10 વર સુધી નીતિ
હોવે, હોવે. પ્રોગ્રામ હાલે.
10 વર ઈ અઢીટાના છેડા ભેળા કરવામાં 10 વર નીકળે. અને 10 વર્ષે નીતિ થતું અને ઈ જે કથા થતી ને, એ કથા મુંડિયા વેરામાં માથા દીઠ ભંડોળ ભેગો થાય. અને ઈ જેટલો ભંડોળ ભેગો થયો ને એટલો જ અઢીટો પથરાય. જેટલો ભંડોળ ભેગો થયો એટલો જ અઢીટો, એટલે ગુજરાત વાળા અઢીટો નહીં સમજે. બરોબર? એટલો જ અઢીટો પાથરવો. આ જે પ્રથા હતી. અને ઈ પ્રસંગ પૂરો થાય ને તો એમાંથી બચેલી મૂડી કઈ તો વિચાર. ઈ જ મૂડી હતી. આ કથા પાછળ ભંડોળ ભેગો કરવો, ઈ મૂડી તરફ સોચતા નહોતા. ત્યાં સુધી કથા બરોબર હતી. એનામાં કયો આપણે મૂડી, એનામાં કાંઈક આપણે ફાયદો શું? કે કથામાંથી વિચાર મળે, કથામાંથી દશા મળે, કથામાંથી દિશા મળે. ઈ પૂંજી માટે આ સતરંગી જે પથરાતી હતી, ત્યાં સુધી કથાનો સ્ટેજ મારી સોચ પ્રમાણે બરાબર. પણ હવે જે અત્યારે જે છે ને, આ ઈ અઢીટો લગભગ ચાલ્યો ગયો છે ને 20 વર્ષ થઈ ગયા. તમને 20 વર્ષથી માત્ર ને માત્ર કણબી કથાના સ્ટેજમાં લૂંટાય છે. આ મારા વિચારે, તમે આ વિચારોનું મનન કરજો. અને હું શું, પણ મારા જેવો કોઈ પણ સાધુ હોય અથવા કોઈ સમજુ માણસ આપને કહે ને, તમે યુવા ધન છો, તમારી કને તો બહુ ધીમું વિચારવાનું, પણ બહુ વિચારીને અમલીકરણમાં લેજો. હવે હે ને, પહેલા હું હતું કે દાન દેવું હોય ને તો કે ને કે જમણા હાથે દાન કરે તો ડાબા હાથને ખબર ન પડે. એ હતું, ના ના, હવે કોડા કાઢીને જોઈ દાન કરજો. આ ના ના, એ નથી હવે જમાનો. હવે ઈ જમણા હાથને ડાબો હાથ ઈ ભૂલી જાઓ. હવે દાન દેવું અથવા કાંઈ પણ ભલું કરવું, ભલાઈ કરવી, કોઈ પણ કાર્ય કરવું હોય ને તો એનામાં લાખ વખત પેલું વિચારજો. વિચારીને એનામાં હોય ને, આપણે તો છેતરાઈએ પણ સામેવાળાને છેતરતા કરી, એને એની ભલાઈ કરી અથવા એને આપી, અને આપણે તો આપણા વિચારોથી, એ સમયથી, ગમે તે રીતે આપણે તો એનો બગાડો કર્યો આપણા ખુદનો, પણ સામે જેનું કર્યું ને મદદ, એ પણ સમજી લેજો કે આવતા સમયમાં આપણા જેવો તૈયાર થઈ ગયો છે. એ ન થાય એના માટે બહુ જરૂરી છે. હમણાં થોડીક વાર પહેલા તો વાત કરતો હતો કે આ યુવા સંઘે જે સાંકળ બનાવી ને, એ સાંકળ હકીકતમાં ઘણા સમય પહેલા અમને સાધુ બનાવી. સાચું કીધું? આ કોન્સેપ્ટ આપણે બધા તો બોલવું ને, આપણી આ ભૂલ ભૂલવા દઈએ.
આ બધી પેઢી, આ પેઢી એ નીકળી ખેતરમાં ઘરી ગયું, થોડા તો બહાર ન નીકળ્યું. વિચાર કરો કે આ આશ્રમને 89માં હાઈજેક કરી ગયો.
હા, 89.
આજકાલ નથી થતું. 89માં હાઈજેક કર્યો તો આ પોળામાંથી બહાર ન નીકળી આ પેઢી, એટલે કેને ખબર પડી નહીં કે આ આપણી આ ગુરુ ગાદી હાઈજેક થઈ ગઈ.
નહીં.
આ તો ગુરુજીનું શરીર 2012માં શાંત થયું અને એના પછી ખબર પડી કે આ ગુરુજનો જે બનાવી ગયા હતા 1962માં બનાવી ગયા સોલ્ટ, જેની અંદર ગુરુ પરંપરા સિવાય કંઈ નથી. તો ગુરુ પરંપરા હેમખેમ રહે એ હેતુથી શાંતિરામજી મહારાજ મારા દાદા ગુરુ, આપણે પાટીદાર સમાજને ઉમિયામાનું મંદિર જે સંતે આપ્યું એ સંત બનાવી ગયા. તો વિચાર કરો કે એ સંતનું જેને ડિસિઝન લીધું એનું ડિસિઝન આપણે અહીંયા સ્વીકાર્યા કે નહીં સ્વીકાર્યા? આપણે માતાજીનો થાળ હાથમાં પકડ્યો હોય, એ સંતે આપ્યો એટલે પકડ્યો, આજ સુધી આપણે એને આપણે સ્વીકારીને બેઠા છે ને, તો એ જ સંતે આ ડિસિઝન લીધું, બીજો કોઈ સંત નથી જેને આપણે માતાજીનું મંદિર આપ્યું.
હા હા, નથી નથી.
ઉમિયામાનું મંદિર બનાવનાર ઓધવરામ મહારાજ, ઓધવરામ મહારાજે બનાવ્યું માતાજીનું મંદિર. પણ એ ઓધવરામ મહારાજ અને દયારામ મહારાજ એ બે પેઢીએ સેવા કરી.
સેવા.
ઉમિયામાના મંદિરની સેવા ઓધવરામ ને એના શિષ્ય દયારામ, બે પેઢીએ સેવા કરી અને ત્રીજી પેઢી આવી શાંતિદાસજી મહારાજ, મારા દાદા ગુરુ.
દયા.
એનું શરીર પાટીદારનું હતું, છાભૈયા
હા હા હા, છાભૈયા.
છાભૈયા હરણ. એટલે કેમ કે હા ત્રીજા નંબરનો
હારો.
ત્રીજો.
શાંતિદાસ એને વિચાર્યું. પણ આવતો સમય પાટીદાર સમાજ કોઈ દુવિધામાં ન પડે, કોઈ અંધશ્રદ્ધામાં ન જાય, કોઈ વેપારીકરણ ન થાય, એના માટે પાટીદાર સમાજને બોલાવી, પાટીદારના વડવૈયાને બોલાવી અને શાંતિદાસજી મહારાજે શું કીધું કે અત્યારે ઈશ્વર આશ્રમમાં 3-4 સંતો છે,
હા હા,
પણ આવતા સમયોમાં સંતો ઈશ્વર આશ્રમમાં નહીં હોય, આવો મને સમય કે દેખાઈ રહ્યો છે. તો અત્યારે મારી હયાતીમાં આ માતાજીનું મંદિર હું તમને સોપરત કરી દઉં છું. અને એ જે સંતે જે મંદિર સોપરત કર્યું, એ જે કર્મ કર્યું, એ કર્મનો જેને સ્વીકાર કર્યો ને જે સમાજે,
હમ હમ હા હા,
એ સંતે અહીંયાનું પણ કરી દીધું. હું તો દઈ દીધું, દઈને પછી અહીંયા 1962માં એનું વિશેષ કોઈ પણ યુવાધનને જાણવું હોય તો એ આ નવીનભાઈ, વીરજીભાઈ, જયંતિ બાપા, આ વડીલો કને જાણજો.
હા, દઈ દીધું.
એટલે જાણજો એટલા સારું કે તમે વિરાસત છો પાછળની. આ ડોવા થાકશે ને તો જેમ કેમ મેં કીધું ખેતરના શેઢામાં બેઠા હતા ને અહીંયાની ખબર ન રાખી તો આ હાઈજેક થઈ ગયું, આમાં રોજણા ઘરી ગયા.
હમ હમ
એમ તમે ખબર નહીં રાખો ને તો વાલી વાયલી પેઢીમાં બીજા રોજણા ન ઘરી જાય એટલા સારું તમે સજાગ. આ આશ્રમના હકીકતમાં તમે લોકો વારસદાર છો. હું તો ખાલી એક ચોકીદાર છું, તમને કહું હું ચોકીદાર, અને મારી બી ચોકી કરજો, હું ક્યાંય બગડી નથી જતો ને.
હા. <laughs>
હું તો ખુલ્લું કહું છું, મારી ચોકી કરજો. એક જણો એવો એક સીસી કેમેરો રાખવાનો, હું ક્યાં જઉં છું, ક્યાં બેસું છું, શું જમું છું, ક્યાં સૂવું છું, આ તમને ખુલ્લું કહું છું, એક રાખજો. એટલે મારી પ્રત્યે અવિશ્વાસ છે એટલા માટે નહીં. વર્તમાન સમયમાં તમે ઠોસબદ્ધ ગમે એના મેં વાત કરી શકો ને એના માટે. તમને મારા પ્રત્યે અવિશ્વાસ છે એટલા માટે નથી કહેતો હું. અને તમે અવિશ્વાસ રાખો નહીં, કારણ કે તમે કેના ઓલાદો તો ડોહાઓએ વિશ્વાસ કર્યા વગર વિશ્વાસ કરી લીધો તો એની જ પ્રજા હો, એટલે બીજું હું શું કરું જાજુ, હે? પણ છતાં પણ મારું આટલું કહેવું છે. અને હવે તમને આગળનું કાર્ય બી હશે એટલે વધારે સમય નહીં લઉં. બાકી પાટીદાર સમાજની ચિંતા જેમ તમે એક એક શ્વાસ શરીર માટે જેમ લો છો ને, એ તમારા શરીરને ટકાવવા શ્વાસો, એમ આ વાંઢાના સમાધિમાં બેઠો હોય સંત કે ગાદીમાં બેઠો હોય સંત, એ એક એક શ્વાસે શ્વાસે તમારી ચિંતા કરે. શું કામ? આ ધર્મ એને આપ્યો. બોલો સદગુરુ.
એક મિનિટ, એક મિનિટ, જરાક આપો, થોડું સમજાવો સમજાવો સમજાવો. ના ના,
ઘણું સમજાવી દીધું. એટલે લગભગ આ તમારા લેવલના, તમારી ઉંમરના ને ગુનો અમારો છે કે આ મૂળ ગાદી આપણે સમજાવી નહીં. આપણે આજ દિવસ સુધી આપણા મગજમાં ત્રણ જ સંસ્થાઓ છે. એક આપણી કેન્દ્રીય સમાજ, એક આપણો સંસ્કારધામ, એક આ માતાજી. આ સંસ્થામાં હું લગભગ છેલ્લા 15 દિવસ રહું છું. આપણા યુવાનો આ ગાદીને ભૂલી ગયા છે અને પાછી આપણે આ ગાદીની પરંપરા જે આજે લક્ષ્મીનારાયણ મંદિર ભલે કરોડોના બનાવતા હોય, પણ લક્ષ્મીનારાયણમાં લઈ આવવાવાળા કોણ? ઓધવરામ મહારાજ. આ ગાદી, એ ગુરુ ગાદી, એ ગુરુ ગાદીને ભૂલીએ નહીં અને આપણે વધુમાં વધુ અહીંયા અવર જવર કરીએ અને આ ગાદીને નહીં ભૂલી તો આપણી સમાજની ચડતી પડતી કોઈ નહીં કરી શકે. એટલે બાપુએ બીજી વાત સારી કરી કે ભાગવત કથાવાળી, અમે ભણતા હતા ત્યારે બાપુ એક કવિતા આવતી, કવિ અખાની, એક મૂર્ખની એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, પાણી દેખી કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન, જપમાળાના નાકા ગયા, કથા સુણી સુણી દુખિયા કાન, તોય ના આવ્યું બ્રહ્મજ્ઞાન. હું 68 વર્ષનો થયો, કેટલી કથા હું સાંભળી, કથામાં કોઈ સંત થયો તો કહો. એટલે સમાજમાંથી આવા ખોટા ખર્ચા ન કરી. કથાકારોના બંગલા અને બગીચાને ઘણા થઈ ગયા છે. એટલે આપણી સમાજમાંથી પૈસાનો દુરુપયોગ ન થાય, આપણી સમાજને પૈસો આપણા સમાજ કામ આવે એવા યુવાધનને અહીંયાથી.
સમાજ આ સંસ્થા.
ગાદી થોડી તકલીફ છે એ.
હા, એ તો બધા વાકેફ હશો.
એના માટે જનરલ મીટિંગ ચાલુ હોય અત્યારે.
અને બીજું કે યુવા સંઘની જનરલ કરીને એના માટે કદાચ વ્યવસ્થા માટે આશ્રમ નાનો પડે, પણ આ કચ્છવાળાને કે નાની મોટી મિટિંગો કરો ને, તો મારી માંગણી છે અને તમારો હક છે. મારી માંગણી છે અને તમારો હક છે, એ નાની મોટી મિટિંગો અહીંયા કરજો.
હોલ છે અહીંયા, હોલ નાના મોટા જેવા જોવે.
એટલે એ મિટિંગના માધ્યમથી આ આશ્રમનો સંદેશો એક એક યુવા ધન સુધી જાય. હા, એનાથી અને બીજું, એ યુવા ધન મિટિંગના માધ્યમથી આવશે તો જરૂર ગુરુ ગાદીએ માથું ટેકાવશે. અને માથું ટેકાવશે તો અંદર સવાલ થશે કે આ કઈ ગાદી, આ શું? એટલા માટે, હો.
એટલે જ આજે અમે અહીંયા બેઠા છીએ.
ના, ના,
આજે આ ના આપણે ના હતા.